થઈ રહ્યા છે. રાજકોટના ત્રંબા ગામના લોકોએ મોરચો માંડ્યો છે. અલગ અલગ પ્રશ્નોને લઈ અને કોંગ્રેસ અને સ્થાનિકોનું વિરોધ પ્રદર્શન. મંત્રી ભાનુબેન બાબરિયાના પોસ્ટર લગાડી અને આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં ધારાસભ્ય ગુમ થયાના પોસ્ટર લાગ્યા છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ધારાસભ્ય ગુમ થયા છે, ભાનુબેન બાબરિયા ગુમ થયેલા છે તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને અત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પરાક્રમસિંહ, જે રીતે સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, કયા કારણોસર વિરોધ કરવામાં આવી રહ્યો છે?
ચોક્કસથી અલગ અલગ પ્રશ્નોને લઈને કોંગ્રેસ ઉપરાંત ત્રંબા ગામના લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. રાજ્ય સરકારના મંત્રી અને આ વિસ્તારના ધારાસભ્ય ભાનુબેન બાબરિયા ગુમ છે તેવા અલગ અલગ જગ્યાઓ પર બેનરો લગાડવામાં આવ્યા છે. બીજી તરફ ભાજપના મહામંત્રી પણ અહીંયા થોડી વાર પહેલા જ નીકળ્યા હતા, નરેન્દ્રસિંહ. તેમના દ્વારા એવી વાત કરવામાં આવી છે કે કોંગ્રેસના મિત્રોએ કાળા ચશ્મા પહેર્યા છે. ભાનુબેન 2 દિવસ પહેલા જ અહીંયા આવ્યા હતા. તમારું શું કહેવાનું થાય છે? ભાજપના આગેવાન હમણાં થોડી વાર પહેલા અહીંયાથી જ નીકળ્યા, એમને એવી વાત કરી કે ભાનુબેન 2 દિવસ પહેલા કે 3 દિવસ પહેલા અહીંયા હતા, તો તમે એક તરફ આવું કહો છો કે બેન અહીંયા આવ્યા નથી અને ગુમ થયા છે. આખો પ્રશ્ન અને આખો મામલો શું છે?
ભાનુબેન અહીંયા આવ્યા હોય તો પુરાવા રજૂ કરે. અમે કોઈ ગામ લોકોને પૂછી શકો છો કે ભાનુબેનને ઊભા રહેતા જોયા છે? અમુક લોકો તો કદાચ ભાનુબેનને ઓળખતા પણ નહીં હોય કે અમારા ધારાસભ્ય છે. હાલો કદાચ નીકળ્યા હોય અહીંથી તો સરદાર કાર્યક્રમ માટે ગયા હોય. ત્રંબા ઊભા રહેવાની વાત એકદમ વાહિયાત છે. અમારી આજે રાજકોટ તાલુકા સૌની યોજનામાં સરદાર આવ્યા હતા, ફોટો સેશન કરીને નીકળી જાય છે, ફોન પણ ઉપાડતા નથી.
સૌની યોજનામાં આવ્યા હતા કાંઈ?
આ અમારા શબ્દો નથી, આજ 2-3 દિવસ પહેલા પેપરમાં આવ્યું હતું. ભાજપના આગેવાનો પણ એને એવી રજૂઆત કરેલ હતી અંદર ખાને કે ભાનુબેન આપ અમારા ફોન ઉપાડતા નથી તો અમારે રજૂઆત કરવા ક્યાં જવાનું? આપ કેબિનેટ કક્ષાના મંત્રી છો, જો અમારા જ કામ ન થતા હોય તો અમારે કેને રજૂઆત કરવાની? આ રોડની હાલત તમે જોઈ શકો છો કે ભાઈ મંજૂર કર્યા છે 30 કરોડ, પણ એક સાઈડના રોડનું હજુ કામ બાકી છે. અને એક પણ વાર ભાનુબેને આ રોડ બાબતે રજૂઆત કરી હોય, આ રાજકોટ ભાવનગર હાઈવે બાબતે એક પણ વાર ભાનુબેને રજૂઆત કરી હોય એવો એક પણ દાખલો અમને આપે.
હાઈવે ખરાબ છે,
હાઈવે હજી ખરાબ જ હાલતમાં છે, વારમ ખાલી ખાડા જ બુરાણા છે, બાકી બીજું કોઈ વસ્તુ આગળ આવેલી નથી.
તમારું શું કહેવાનું થાય છે?
મારા તો વિકાસના નામે જ્યાં લોકો પબ્લિકને છેતરવાના ધંધા કરે છે, છેતરવાનું બંધ કરી અને કામની રાજનીતિ કરે. જો કામની રાજનીતિ નહીં કરે તો લોકોએ હવે એક Visavadar વાળી કરવાની વિચારધારણા કરી છે. એટલે માટે મહેરબાની કરીને આ લોકોને કહું છું કે પોતપોતાની વિસ્તારની અંદર પબ્લિકની જાહેર જનતામાં જાય અને વિકાસના કામ કરે.
ચોક્કસથી ભારે વિરોધ ગામ લોકો અત્યારે જોઈ શકાય છે કે ભાનુબેન બાબરિયાના જે પોસ્ટરો લગાડવામાં આવ્યા છે આ વિસ્તારની અંદર. ભાઈ, શું પ્રશ્ન છે? તમે ગામના નાગરિક છો, આ વિસ્તારની અંદર મુખ્ય પ્રશ્ન છે અને બોર્ડ લગાડવાની ફરજ કેમ પડી તમારે?
આ ત્રંબકેશ્વર મહાદેવની જગ્યાની અંદર જે આ ભાદરવી અમાસ કે ઋષિ પાંચમે ઘણો બહેનો તેમજ ભાઈઓ આવે છે સ્નાન કરવા માટે, ત્યાં રસ્તો એક જ છે અને રસ્તો બીજો અમે કે એને માંગણી કરેલી છે આ 15 વર્ષ થયા, પણ અમારે કોઈ નિકાલ નથી થયો. તેમજ ત્યાં બે પુલ છે, પુલને જર્જરિત થઈ ગયેલા છે અને ક્યારે એ તૂટી જાય એમ નક્કી નથી. તો ભાગદોડમાં ત્યાં મૃત્યુ પણ પામે એમ છે માણસો. તો અમારી એવી માંગણી છે કે આ પુલ કરી આપે અને એક જુદો રસ્તો કરી આપે.
બરોબર, હાઈવે ખરાબ છે તમારે?
હાઈવે એને પહેલેથી જ ખરાબ છે, ઠીકડા મારીને વહી જાય છે અને તરત વાહે ઠીકડા ઉખડી જાય છે.
રાજકોટ ભાવનગર હાઈવે.
આ ભાવનગર હાઈવે.
તમારું શું કહેવાનું થાય છે? તમે એક નાગરિક છો, જે તમને કોઈ પ્રશ્ન લાગતા હોય તો બોલો, સારું કામ કર્યું હોય તો એ બોલો.
કાંઈ નહીં, આ ગામમાં બધા જ આ જે કે છે આગેવાનો બધું બરોબર જ કે છે બધા.
બરોબર કે છે, પણ નાગરિક તરીકે તમને શું લાગ્યું? ક્યાં ક્યાં પ્રશ્નો છે? તમે અહીંયા રહ્યો છો તો ખબર તો હશે ને, તમે અહીંયા જોડાણા છો.
જે આ પ્રશ્ન કીધા હમણાં આ ગામમાં ઓલા જીવાયતું બહુ આવે કે ગામની અંદર એક મોટો પ્રશ્ન ઈ છે કે ગામમાં જીવાયતું બધી બહુ આવે.
હા હા, બરોબર. બીજા શું પ્રશ્ન? રોડ રસ્તાના કયો ને, જીવાત તો કઈ સરકાર દૂર ન કરી શકે, એ તો બધું કુદરતી છે. સાંભળો,
ના, રોડ રસ્તામાં તકલીફ તો છે જ ઘણી. હા, રોડ ઉપર ઠીગડા મારી હાંધી દે બસ ખાલી.
રોડ રસ્તામાં કયો છો,
એ હમણાં બનાવ્યો.
તમારું શું કહેવાનું થાય છે ભાઈ?
મારું એ જ કહેવાનું થાય છે કે આપણે આ ત્રિવેણી સંગમ ખાતે જે કાંઈ પુલનું રિનોવેશન કરવું પડે એમ છે એ તાત્કાલિક કરે, કેમ કે અત્યારે શ્રાવણ મહિનામાં ખૂબ જ ભીડ હોય છે, તો ત્યાં અત્યારે હાલમાં બહુ જ પ્રશ્ન છે. આવવા જવાનો ટ્રાફિક થાય તો કોઈ પડી જાય તો એ દુર્ઘટનાનો કોણ માથે લેશે કે ભાઈ આ મારી જવાબદારી, એવું તો કોઈ લેશે નહીં. તો એ તાત્કાલિક ધોરણે હરખું થાય એવી અમારી વિનંતી છે. અને ત્યાં જવાનો રસ્તો એ ખૂબ જર્જરિત છે, તો એ બધું હરખું થાય. અને આ ભાવનગર,
તમે ગામના લોકો, ગામ અહીંયા ત્રંબામાં રહ્યો છો, ખેડૂત છો કે કોંગ્રેસ હારે જોડાયેલા છો?
હા, ત્રંબામાં. ના ના, એકય સાથે જોડાયેલો નથી ભાઈ, તટસ્થ નાગરિક છે.
તટસ્થ નાગરિક.
આ તો આ બધું અહીંયા ભેગા થયા હતા એટલે જોવા આવ્યા કે શું છે એમ, ત્યારે તો ખબર પડે કે આ બધું છે, એટલે આપણને રહેવાય નહીં, કહેવાય જાય. અને આ રોડ અમે કાયમી રાજકોટ અપડાઉન કરી છીએ તો જવા આવવામાં બહુ જ તકલીફ પડે છે. એ કંઈક થોડું ખરખું થઈ જાય તો ગામ લોકો માટે.
હાઈવે ખરાબ થઈ ગયો છે,
અતિશય બિસ્માર હાલતમાં છે. તમે અહીંયા રાજકોટથી જ આવો છો, તમે જોયું હોય છે કે કેટલો ખરાબ છે એ.
તમે બોલો તો વધારે સારું લાગે ને, એટલે પૂછું.
હા, પણ અમે એ જ હું કહું છું કે મીડિયાવાળા બોલે તો અમારા કરતા વધારે સારું લાગે. અમે તો બોલી પણ અમારું કોઈ સાંભળતું નથી.
કાલ અમે બોલ્યા હતા, કાલ જ તમારો રોડ દેખાડ્યો. કાલ રાજકોટ ભાવનગર હાઈવે આપણે મહિકા ગામ રહ્યું, ત્યાંથી જ અમે વિઝ્યુઅલ બતાવ્યા, વોકથ્રુ બતાવ્યા. પણ તમે કયો ક્યાં ક્યાં ખરાબ છે?
અહીંથી તમે ત્રંબાથી ચાલુ કરો ને, અમે તો ત્રંબાથી રાજકોટ કાયમ અપડાઉન કરી છીએ, એટલે ત્રંબાથી ચાલુ કરો ને તો ફોર વ્હીલ લઈને કે જાવ કે ટુ વ્હીલ લઈને જાવ એમાં કાંઈ ફેર પડતો નથી, એટલા બિસ્માર રસ્તા છે. અને ખેર ખેર ખાડા તો એટલા પડી ગયા છે ને, તો કે હવે તો હોન્ડા રિપેરિંગ કરાવવું કે ન કરાવવું એ વિચાર કરવો પડે કે હવે ચોમાસું જવા દેવું પડે. એટલે કે ખાડામાં પડે તોય ભાંગે તોય હવે એ રિપેરિંગ કરાવીને કરાવીને થાકી ગયા છે. એટલે બહુ જ પ્રશ્ન છે, ત્રંબા ગામનો પ્રશ્ન છે. એટલે તાત્કાલિક ધોરણે આ બધું સરકારને જે કોઈ છે એ બધા હરખું કરી દે તો સારું રહે.
જી પરાક્રમસિંહ, જી
ચોક્કસથી અત્યારે ગામની અંદર રાજ્ય સરકારના મંત્રી ભાનુબેન બાબરિયા છે, તેમના બોર્ડ લગાડવામાં આવ્યા છે અને વિરોધ પ્રદર્શન ગામ લોકો ઉપરાંત કોંગ્રેસના આગેવાનો કરી રહ્યા છે. જી.
જી પરાક્રમસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો ત્રંબા ગામના જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને ધારાસભ્ય ગુમના પણ જે પોસ્ટર્સ છે તે લગાવવામાં આવ્યા છે.
જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે. ધારાસભ્ય, હું આપને કહું છું, ધારાસભ્ય શ્રી આજથી 3 દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના 129 કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામને ધારાસભ્યએ લાભ આપેલો છે. આજ ગામમાં ત્રિવેણી ઘાટની વાત કરો ત્યાં પણ ધારાસભ્યશ્રી દ્વારા 4 કરોડની ગ્રાન્ટ મળે છે.
પ્રાથમિક સુવિધાઓ નથી એવું એ લોકો કહે છે.
કઈ પ્રાથમિક સુવિધાઓ? પીએચસી કેન્દ્ર અહીંયાથી 300 કિલોમીટર તમે દૂર જાઓ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે.
કોંગ્રેસના આગેવાનો દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે.
અહીંયાથી માત્ર 300 કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર, રોડ રસ્તાઓ, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, દરેક વસ્તુઓ મળે છે. પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય. ત્રિવેણી ઘાટ પાસે એ વર્ષો પહેલાનો.
પુલનું કામ.